જય બોલો તમે રામા પીરની જય બોલો. હે જય બોલો રામા પીરની તમે જય બોલો. હે માતા પિંગલ દે પિતા યજમલજી બડા વીર મને ભાઈ. જય રામદેવ, જય રામદેવ, જય રામદેવ. તન સમરો રામા પિતા બ્રાહ્મણ વીરા લજિયા માતા મીનળ દેરા બેન એવો ઘોડલિયો મંગવાય દે મામા, ઘોડલિયો મંગવાય દે. એવો ઘોડલિયો મંગવાય દે મામા, ઘોડલિયો મંગવાય દે. એવો ઘોડલિયો.
ઘોડલીઓ મગવાઈ દે માન, ઘોડલીઓ મગવાઈ દે, એવો ઘોડલીઓ મગવાઈ દે માન, ઘોડલીઓ એ મગવાઈ દે.
અરે કેમ જોધા વીર?
હા બિરબલ.
આ ગોવાળ આપણા બગીચાની અંદર તેની ગાયો સરાવી અને તેના રામ નામના ગુણ ગાઈ રહ્યો છે.
અરે કોણ છો, ક્યાંથી આવે, શું તારું નામ અને મારી જોધપુર નગરીની અંદર આવવાનું કંઈક કારણ તો હોય ને?
અરે બાદશાહ, મારવાડ જેવી ધીંગી ધરા ઉપર દુષ્કાળ પડવાના કારણે હું મારા માલઢોર સરાવવા આવ્યો છું.
હા હા હા
અરે બાદશાહ, મારું નામ હરભુજી છે બાદશાહ.
હા હરભુજી. અરે હરભુજી, જો તું મારી જોધપુર નગરીની અંદર આવ્યો હોય, તારી ગાયું સારતો હોય તો મારા બીરબલો તને અહીં સુધી લાવે નહીં. મારા બીરબલો અહીં સુધી લાયા તો કંઈક કારણ હોય, માટે જે વાત હોય એ તારા મોઢેથી મને સંભળાય.
અરે બાદશાહ, હું મારા રામના ગુણગાન ગાઈ રહ્યો હતો તો તારા બિરબલ આવીને મને લઈ તારે સમક્ષ હાજર કર્યો બાદશાહ.
અરે હરભુજી, તારો રામ સત્ય એ બાદશાહ માને, પણ મારા બીરબલો તો એમ કહે છે કે એનો રામ નહીં પણ હિન્દુની અંદર કોઈ હિન્દુઓ પીર છે, એ હિન્દુઓ પીરના નામ લઈ અને હરજી આપણી જોધપુર નગરીની અંદર આવી અને આપણી પ્રજાને પાઠ ભણાવે કે પીર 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 અમારા હિન્દુમાં, પીર અમારા હિન્દુમાં. અરે તો આ પીર કોણ છે એની મને ખાતરી કરાય.
અરે બાદશાહ, ઈ પીર ઈ જ છે મારો રણુજાનો રામ. અરે બાદશાહ, પીર કોને કહેવાય બાદશાહ? જે બેન દીકરીઓની વારે જાતો હોય એને પીર કહેવાય બાદશાહ. અરે જે ખતલ ખાને ગાયો કપાતી હોય એને પીર કહેવાય બાદશાહ.
અરે મૂરખ, પીર એને નો કહેવાય. ઈ ગાયું કતલખાનાની અંદર જાતો, ઈ ગૌધન વારે, ઈ રાજપૂત, એના કાંડાની તાકાતની વાત છે, એને પીર નો કહેવાય. જે બેન દીકરીની લાજ લૂંટાતી હોય, કોઈ રાજપૂતનો દીકરો, કોઈ કાઠીનો દીકરો જોઈ નો હેકે જાય અને બેન દીકરીની લાજ બસાવે, એ તો એના કાંડાની તાકાતની વાત કહેવાય. પણ એટલું જ નહીં હરભુજી, પણ મારા વીરબલ તો એમ કહેતા કે એનો પીર જે મૃત્યુ પામ્યા હોય, અરે ન્યા જઈને ઊભો રહે, માથે હાથ ફેરવે અને આળસ મરડીને ઊભો કરે, ઈ પીર કોણ?
અરે બાદશાહ, ઈ તો મારો રણુજાનો રામ, ઈ જ પીર છે બાદશાહ.
નહીં હરભુજી, પીર અમારામાં ફકીર, અરે પીર અમારામાં, પીર અમારામાં થઈ ગયા. તમારામાં પીર ન હોય, કા સંત હોય કા સાધુ હોય. અને ખરેખર જો તારો હિન્દુમાં પીર હોય,
હા બાદશાહ,
તો આજ બાદશાહ સમક્ષ હાજર કર.
અરે બાદશાહ, આટલો બધો અભિમાન કર્મા બાદશાહ, અભિમાન એક વિનાશનો પાયો છે બાદશાહ ખાન.
અરે નાદાન હરજી, બાદશાહ અભિમાન કરતો હોત તો આજ તારી જીભ જે મારી હામું પીર પીર બોલતી હોય, ત્યારના ધરતી મસ્તક તારા જુદા થઈ ગયા હોત. પણ મને ઘમંડ નથી, પણ જે તારો મરદાને હજીવન કરે, જે વિધાતાના હાથની વાત હોય, ઈ વિધાતાને હાથમાંથી લઈ અને પ્રાણ પૂરે, ઈ હિન્દુઓ પીર ઈ કોણ છે ઈ આજે બાદશાહને બતાય.
જરૂર બાદશાહ, જરૂર તને મારા રામનો ભેટો કરાવીશ બાદશાહ.
અરે હરજી, જો તારો રામ નહીં હોય અને તારા શબ્દ ખોટા હશે તો મારું એન્ટલ અને તારું મસ્તક રહેશે.
હા બાદશાહ, હા.